કેમ છો મિત્રો? આ રીલ આપણે હમણાં બહુ જોઈ છે, એ જોઈને આપણું હૃદય પીગળી ગયું, એટલે આપણે છે ને વૃક્ષો વાવવા વર્ગી ગયા છીએ. એ જે રવિવાર હતો ને વાડીએ જઈ આપણને એમ થયું છે કે આપણે કંઈક વૃક્ષો વાવવા જોઈએ. બહુ સાંભળ્યું છે પાંચસો કરોડ વૃક્ષની જરૂર છે. આપણે છે ને બહુ બીજા મોટા તો નહીં પણ ત્રણ પપૈયાના રોપ લઈ આવ્યા છે, એને આપણે પપૈયા વાવવા છે, એટલે વૃક્ષનું વૃક્ષ થઈ જાય ને આપણે ફળે ખાવા મળે. એક કાંકરે બે પક્ષી મરે. જો તમે છે ને ઓલી રીલ ત્રણ ત્રણ જણાને મોકલી હોય ને તો પાછો આ વિડીયો ત્રણ ત્રણ જણાને મોકલજો. ખાલી રીલ મોકલે કંઈ નહીં થાય, આપણે વૃક્ષોય વાવવા પડશે. ત્રણ ત્રણ જણાને રીલ મોકલી તો દીધી છે, પણ એમાંથી કોઈ વૃક્ષો નથી વાવ્યા. મેં વિડીયો કોઈનો જોયો નથી કોઈ વૃક્ષ વાવ્યું હોય એવું, રીલ્સ જોઈને કોઈ વૃક્ષ વાવ્યું હોય. આપણો આ પ્રયત્ન છે કે રીલ્સ જોઈ આપણે આ ત્રણ પપૈયાના વૃક્ષ વાવવા છે, એટલે આપણે ખોદી દીધી ખાડો, વાવી દીધું પોપિયું. જો તમને યોગ્ય લાગે ને તો તમારા ઘરની આસપાસ ક્યાંય જગ્યા હોય ને તો નાનું એવું, ભલે બહુ મોટું વૃક્ષ નહીં તો નાનું વાવી દેજો, પણ વાવજો. એટલે આ જે ગરમી છે ને અસહ્ય, બધીને ગરમી થાય ગરમી થાય બહુ બહુ કરે છે. અસહ્ય ગરમીમાંથી છુટકારો મેળવવા માટે ખાલી રીલ્સ મોકલે નહીં થાય, આપણે વૃક્ષો વાવવા પડશે. અને જો આપણે પપૈયા વવાઈ ગયા છે ને આપણે પાણી ચાલુ કરી દીધું છે, જો ઢારિયામાં પાણી જાય છે અને આપણું પાણી છે હમણાં પપૈયાને પાઈ દઈએ, એટલે પપૈયા ચોમાસા આવે ત્યાં સુધી આપણે એને પાણી પાવું પડશે. ચોમાસામાં તો એ ઓટોમેટિક પાણી એને મળી રહે. તમને જો ગરમી થઈ હોય ને તમને જો ખરેખર ગરમીનો અનુભવ થયો હોય ને, ખરેખર એક વૃક્ષ તો મારા તરફથી એવી અપીલ છે તમને કે એક વૃક્ષ વાવવું ફરજિયાત જોઈએ, તો જ આપણું પાંચસો કરોડનું છે ને જે લક્ષ્ય એ પૂરું થાય. જો આપણું પાણી આવી ગયું છે આપણા પપૈયાને, અને આપણા પપૈયા ફાઇનલી જો એમાં પાણી ત્રણે ત્રણ પપૈયાને પૂગી ગયું છે. વિડીયો ગમે ને તો ત્રણ જણાને શેર ન કરો તો કંઈ નહીં, પણ ત્રણ જણાને એટલી સલાહ આપજો કે એક એક વૃક્ષ વાવે. જય ભારત, જય હિન્દ.